સાંજે 12 વાગ્યા સુધી બનાવી કા ધ્રુવંશ? રાખડી ને પછી સ્ક્રિપ્ટ.
બનાવવું તો પડે ને.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. તો આજે છે 15મી ઓગસ્ટ, યાની કે સ્વતંત્રતા દિવસ. તો બધાને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભેચ્છા, હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. અને ધ્રુવંશભાઈ જો એક્ટિંગમાં પાઝી બેના, એટલે ધ્રુવંશભાઈ શીખ બેના. તો જોઈ લો ધ્રુવંશભાઈનું લુક. તો હાલો હવે ત્યાં જઈને થોડું ઘણું બતાવશું. તો જો આ આપણે આછી આછી ઝલક આપણે એવી બતાવી કે આવી રીતના કંઈક સ્કૂલે પ્રોગ્રામ હતો 15મી ઓગસ્ટનો, અને નાનકડો એવો જ પ્રોગ્રામ રાખ્યો હતો વરસાદના કારણે. એટલે આ ધ્રુવંશ ને બધા જે ડાન્સમાં રહ્યા હતા એ ડાન્સનો બધી વિડીયો ને એવું તમને થોડું ઘણું મૂક્યું છે ને આછી એવી ઝલક તમને બતાવી છે. તો I hope કે તમને ગમી હશે.
તો બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આપણે સવારના નહોતા મળ્યા ને આગળ હવે જો 15મી ઓગસ્ટ સ્કૂલે હતી તો ત્યાં સરલાની ત્યાં ઉપર ગયો હતો ને અમે બધી ત્યાં હતા રહ્યા. તમને બધાને પહેલાં તો હેપી ઇન્ડિપેન્ડન્સ ડે.
હેપી Independence day.
તો આપણે હવે જઈએ ઉના ખરીદી કરવા, રાખડીની એવી ખરીદી થોડી ઘણી કરવાની છે, કરતા આવીએ, કરીને પછી આવીને પછી આપણે જવાનું છે પાછું નોકરીમાં.
અત્યારે જાય રાખડીની ખરીદી કરવા. હા, આપણે
આપણે છે 48 કલાક, એટલે આપણે પાછા 48 કલાક દૂર રહેવું. તો બને રહેજો વિડીયોમાં. જાય હવે ઉના. જો અહીંયા સરલા અને ધ્રુવંશભાઈ તો આગળ વહી ગયો, તો બને રહેજો વીડિયો.
બસ સ્કૂલે તો હજી આવ્યા ને ઉના જાય. આ ગર્લ્સ કેમ ખાસ કરીને તમે નહીં લઈએ ભારેમાંથી, એ કે ભારેમાંથી છે.
હે હું
હું કે બતાવો તમે એમ કે વાવ.
હા, તું જોઈ લે પેલા, તારે લેવી ને.
આપણે રાખડીને બધું લઈને આવી ગયા ઘરે. મહેન્દ્રનો ટાઈમ થઈ ગયો છે જવાનો કા નોકરી ઉપર.
હાલ તો Bye bye, tata, see you.
Bye bye, tata, see you. 2 દિવસે આવશે હવે કા, 2 દિવસ પછી મળશે પાછા.
2 દિવસ પછી, 2 દિવસ પછી મળશું.
હા, હાચવીને જાજો.
તો
લીધું ને બધું? આમ તો કાલનો વિડીયો કન્ટિન્યુ ચાલુ છે. કાલે હતી 15મી ઓગસ્ટ, પછી રાખડી લઈ આવ્યા અને પછી આપણે અચાનક એટલું માથું દુખતું હતું ને કે આપણે સૂતા હતા અને પછી મહેમાન આવી ગયા અને કંઈક કામમાં ને કામમાં આપણે કાંઈ વિડીયો લીધો નહોતો હાથમાં. ને બસ જો અત્યારે હવે 5 વાગ્યા, આમ તો 5 વટી ગયા છે. આવીને થોડું ઘણું કામ હતું એ કર્યું અને ધ્રુવંશભાઈ કરે છે હોમવર્ક. ટ્યુશનમાંથી આવીને હોમવર્ક કરી લે, પછી આજે એને કંઈક નવું કરવાનું છે કા ધ્રુવંશ? કાલે સ્કૂલે શું છે? રાખડીનું કા બધું?
હા, ને મારું ઓલું લખાઈ ગયું.
હા, રક્ષાબંધનની ઉજવણી છે તો એની તૈયારી કરાવવાની છે વક્તૃત્વની, પછી રાખડી બનાવવાનો છે એમ કે તો એટલે રાખડી બનાવશે.
આજ તો 12 વાગ્યા સુધી જાગું તો લેસન એ જાજુ છે.
હા, હોમવર્ક કઈ છે બધું છે એટલે ધ્રુવંશભાઈ હવે આજે
જાગવું તો પડે ને, નકર લેસન ન થાય તો માર ખાવા.
હા, જાગવું તો પડે ને, લેસન ન થાય તો માર ખાવા પડે કા ધ્રુવંશભાઈ? કોના માર ખાવા પડે?
સર ના ખાવા પડે.
હા, સરના ખાવા પડે, ટીચરના ખાવા પડે. તો જ આવું કંઈક છે ને. અત્યારે મહેન્દ્રજી આજે 2 દિવસ સુધી રહેવાના છે એટલે આજે એ રહેશે ને કદાચ કાલે અમે ઘરે જાશું. કા ધ્રુવંશ, કાલે જાવું ને આપણે મોરડિયા?
હા.
કાલે કદાચ અમે મોરડિયા જાશું ને પછી પરમ દિવસે તો રક્ષાબંધન છે એટલે પૂર્વીને બધા આવશે અહીંયા. અને પછી પરમ દિવસે નહીં, સોમવારે છે હજી રક્ષાબંધન, એટલે કદાચ આપણે જાશું.
હા, પણ આપણે આપણે એના ભેગા જવાનું છે ને.
હા, તો મહેન્દ્ર તો કહેતા હતા કે જો તમે આવવાના હોય તો કે હું પાછો ઘરે આવું ને જાવ, એના કરતા કે હું ત્યાં જ રોકાઈ જાઉં, એટલે કદાચ એ આજે તો ત્યાં જ રહેવાના છીએ લગભગ.
હા.
બસ જો હું ને ધ્રુવંશ મમ્મી દીકરો છે ને હવે જાગીને ધ્રુવંશભાઈના પ્રોજેક્ટ કરશું ને એવું બધી કરશું.
મમ્મી.
હા બોલ ને. ધ્રુવંશભાઈ લેસન કરે, કંઈક કહેતો હતો પણ એ કે નથી કેવું, હવે ભૂલાઈ ગયું કા? હા, અક્ષર તો હવે સારા થઈ ગયા. લે આવો. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જો ધ્રુવંશભાઈની રાખડી બની ગઈ કા ધ્રુવંશ? ફટાફટ બતાવી દે હાલ, પછી આપણે જઈએ, કેમ કે ઓલરેડી ટાઈમ થઈ ગયો, 7 વાગી ગયા.
જો મસ્ત આ રીતે કંઈક રાખડી બનાવી છે ધ્રુવંશે. સાંજે 12 વાગ્યા સુધી બનાવી કા ધ્રુવંશ રાખડી ને પછી સ્ક્રિપ્ટ બોલવાની છે એ તૈયાર કરી ને આ બધી પ્રોજેક્ટ તૈયાર કર્યો.
બનાવવું તો પડે ને. હા, જો બોલું.
પછી પછી ઘરે આવીને બોલજે. હો, હાલો લઈ લે આને, આને લઈ લે અંદર. હવે હાલો, તો હવે સ્કૂલેથી આવીને પછી આપણે મળશું બધા. તો જુઓ, હવે હું ને ધ્રુવંશભાઈ નીકળી જાય. આગળ 2:30 વાગ્યાની બસ છે એટલે અમે જઈએ છીએ. કેમનું જાવું ધ્રુવંશ?
મને 20 રૂપિયા હોય તો.
કેમનું જાવું આપણે? મોરડિયા. ધ્રુવંશભાઈનું મોઢું લાડવા ખાવા વળગી ગયું કા ધ્રુવંશભાઈ?
અમે નદીએ નાવા જવા.
હા, એ દાદા ભેગો નદીયા નાવા જાય ને એમ કે. તો હાલો, હવે આ તો આમ તો કન્ટિન્યુ 2 દીથી આ વિડીયો ચાલુ છે, તો આપણે આ વિડીયો પણ આજે અહીંયા પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.